પાળિયાદ ગામની અંદર આપના બહોળા પ્રતિભાવના કારણે આજે ફરી એક વખત આપ માટે અમે એક નવો વિડીયો લઈ આવી રહ્યા છીએ. તો ખેડૂત ભાઈઓ, જો આપ અમારી ચેનલની અંદર પ્રથમવાર આ વિડીયો જોઈ રહ્યા હોય તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂત ભાઈઓ સુધી વિડીયોને શેર કરજો કે જેના કારણે ઘણા બધા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી મળે. સાથે સાથે આજે આપણે ઉપસ્થિત થયા છીએ તો અમારી સાથે આજે CHAMUNDA AGRO SEEDS AND FERTILIZER proprietor એવા શ્રી અરવિંદભાઈ પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો અરવિંદભાઈ, આપનું અમારી યુટ્યુબ ચેનલની અંદર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
Thank you સાહેબ.
તો અરવિંદભાઈ, આજે આપ આપના વિડીયો જોઈ રહ્યા અમારા ખેડૂત ભાઈઓને, આજે અમે તમને જે ધાનુકા કંપનીની અદ્યતન ટેકનોલોજીવાળી, જાપાનીઝ ટેકનોલોજીવાળી લાનેવો પ્રોડક્ટની માહિતી આપી હતી, તો આજે આપને લાનેવો પ્રોડક્ટના અનુભવ કેવા લાગ્યા?
હમ હમ સાહેબ, લાનેવોથી ખેડૂતને બહુ જ ફાયદો થયો છે. મેં તમે કીધા પછી ઘણા ફાર્મરને આપ્યું, ચોરવીરામાં આપ્યું હતું, નાના ભડલામાં આપ્યું, નાના પાળિયાદમાં આપ્યું. તો થોડા પહેલાં તો મેં થોડા ખેડૂતનો જ પ્રતિભાવ લીધો, એમાંથી એના પછી મને બહુ સારું લાગ્યું. એટલે પછી હું અત્યારે વન વે લાનેવો યુઝ કરાવું છું અને ખેડૂતના રિઝલ્ટ પણ બહુ સારા છે.
યુઝ કરે ખેડૂતને રિઝલ્ટ પણ બહુ સારા મળી રહ્યા છે.
હમ
તો આપ તો પહેલાં તો અમારા ખેડૂત ભાઈઓને એ જણાવો કે આજે 21 ઓગસ્ટ 2024 તારીખ આજે થઈ છે, તો અત્યારના સમય પ્રમાણે આપણે જોઈ રહ્યા છો ખેડૂત ભાઈઓ, અમે પણ જે અત્યારે સારા એવા તડકાની અંદર, એટલે કે ખૂબ અત્યારે તડકોના વાતાવરણની અંદર ગરમી પડી રહી છે, આવા ટેમ્પરેચરની અંદર આપણે ઊભા રહીને આ વિડીયો બનાવી રહ્યા છીએ.
હમ
તો આપણા વિસ્તારની અંદર આજે કપાસ અને મરચી કરેલા જે ખેડૂત ભાઈઓ છે, તો એમને એમના પાકની અંદર કઈ કઈ જીવાતોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે?
અત્યારે તો ખાસ કરીને જોવી તો થીપ્સ, સફેદ માખી અને લીલી પોપટીનો ઉપદ્રવ બહુ વધારે છે.
વધારે છે.
તો એ ત્રણેય કવર કરે છે આ લાનેવો, તો આનો યુઝ કરે ખેડૂત તો બહુ સારું રહેશે.
તો ખાસ કરીને આપ જે ખેડૂત ભાઈઓને લાનેવોની ભલામણ કરો છો કે આપ અપાવો છો આપના એગ્રો સેન્ટરેથી, તો આપ લાનેવોનું પ્રમાણ છે એ કેટલું વપરાવાનો આપ ખેડૂત ભાઈ પાસે આગ્રહ રાખો છો અને કેટલું પ્રમાણ આપ કહીને અપાવો છો?
25 ml પર પંપ, 15 લીટરમાં 25 પંપ, 25 ml 15 litre પાણીમાં અને 1 એકરમાં 250 ml.
એટલે આ રીતે જ આપ ભલામણ કરો છો.
હા, વીઘે 3 થી 4 પંપ કરાવવાનો વધારે આગ્રહ રાખો તો રિઝલ્ટ સારું મળશે.
સાથે સાથે આપ જેમ કીધું સારું મળશે. બીજું કે આપે જે ખેડૂત ભાઈઓને અપાવેલું છે અથવા આપને જે પ્રતિભાવ મળ્યા છે એમાં બીજા બધા વાપર્યું છે એમને રિવ્યુ એમના કેવા છે અને કેટલા દિવસ સુધીના પરિણામ લાનેવોની અંદર અત્યારે મળે છે?
ખેડૂતના બહુ સારા રિવ્યુ છે અને અત્યારે વધારે હેવી એટેક છે એટલે અત્યારે થોડું ઓછું છે. બાકી આની જેવા રિઝલ્ટ બીજાના નથી,
અત્યારે આની જેવા રિઝલ્ટ બીજાના કોઈના છે નહીં.
છે નહીં.
તો આપ પણ ખેડૂત ભાઈ ખાસ કરીને જો આપના કપાસના પાકની અંદર અત્યારે થ્રિપ્સ હોય, લીલી પોપટીનો ઉપદ્રવ હોય અને સફેદ માખીનો જો ઉપદ્રવ હોય તો ધાનુકા કંપનીનું જે લાનેવો પ્રોડક્ટ છે એમનો 25 ml પ્રતિ પંપ પ્રમાણે આપ છંટકાવ કરાવી શકો છો, કે જેના કારણે આ બધી જીવાતોની સામે આપણને રક્ષણ પણ મળશે અને લાંબા ગાળાનું પરિણામ મળશે. આજે જો અરવિંદભાઈ આપણે વાત કરીએ તો ખરેખર લાનેવો પ્રોડક્ટ જે છે એ ખેડૂતને મોંઘી પડે કે સસ્તી પડે?
ખેડૂત જો પંપની દ્રષ્ટિએ વિચારે તો ખેડૂતને મોંઘી લાગે છે, પણ સરવાળે સસ્તી પડશે.
મોંઘી લાગે, સરવાળે સસ્તી પડશે. આજે આપણે
2-3 મોલિક્યુલર ભેળવે અને 100-150 નો તોય પંપ થઈ જાય, એની કરતા એકલી વાપરે તો વધારે અનુકૂળ રહેશે.
થઈ જાય વધારે અનુકૂળ રહેશે અને લાંબા ગાળાનું પરિણામ રહેશે. એટલે ખેડૂતભાઈ જો આજે તમે છંટકાવ કરો અને અઠવાડિયા પછી જો ફરીથી તમારે છંટકાવ કરવા પડતા હોય તો આજે તમે 2 થી 3 છંટકાવની અંદર દવાનો છંટકાવ કરો અને એમના પંપની જો આપ કોસ્ટિંગ ગણો તો એની સામે લાનેવોની જે કોસ્ટિંગ છે એ નીચી આપણે કહી શકીએ અને લાંબા દિવસના પરિણામ છે, જેના કારણે આપણે વધારે વાર દવા પણ છાંટવી પડશે નહીં.
નીચે આવશે નહીં.
આ સાથે સાથે અરવિંદભાઈ, આજે આપણા વિસ્તારની અંદર પણ આપણે તમે જેમ કીધું એમ કે લાનેવોનો જે અમે તમે વપરાશ, તો એવી રીતે જો આપ વિડીયો નિહાળી રહ્યા જે ખેડૂત ભાઈઓ છે તો એમને આપ લાનેવો માટે આપ શું કહેશો કે લાનેવો એમને વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
મારી દ્રષ્ટિએ તો વાપરવું જોઈએ.
તો આજે આપણે અરવિંદભાઈનો પણ રિવ્યુ સાંભળ્યો અને એમના નીચેથી જે ખેડૂત ભાઈઓને એમણે આપ્યું છે એમનો પણ રિવ્યુ સાંભળ્યો. તો એક અરવિંદભાઈ, અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણા વિસ્તારની આસપાસના જે કોઈ ખેડૂત ભાઈઓ આ વિડીયો જોશે તો એક તો આપના એગ્રો સેન્ટરનું પૂરું સરનામું, એડ્રેસ અને આપનો મોબાઈલ નંબર ખેડૂત ભાઈઓને જણાવી દેજો ને.
Chamunda Agro Seeds and Fertilizer, Paliyad, mobile number 99044 21190.
ખૂબ ખૂબ આભાર આપનો અરવિંદભાઈ. સાથે સાથે ખૂબ ખૂબ ખેડૂત ભાઈઓ આપનો આભાર.
Okay.
ખાસ કરીને આપને જો ખેતીની અંદર કોઈ પણ પાકની અંદર સમસ્યા હોય તો આપ નીચે કોમેન્ટ બોક્સની અંદર આપની સમસ્યા રજૂ કરી શકો છો, જેને આવતા વિડીયોની અંદર અમે આપનું સમાધાન આપવાનો પ્રયત્ન કરીશું. અને ફરીથી એકવાર અમારી ચેનલ કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂત ભાઈઓ સુધી શેર કરો કે જેના કારણે ઝાઝા મોટાભાગના ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે અને એમના કપાસના કે મરચીના પાકની અંદર ખેડૂત ભાઈઓ સંરક્ષણ મેળવી શકે. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. પાળિયાદ ગામ.